એલી આઘી થઈશ, અહીંયા મારો મગન છે, તું ક્યાં બેહી ગઈ મારી જગ્યાએ?
તમાર મગન તમે ઘરે મૂકીને આવતા હોય તો અહીંયા ભેગો ને ભેગો લઈને આવો તી.
એ તું આજ અહીંયા બેહવા આવી છો, બાકી અહીંયા મારો જ મગન હોય. મારી મગન એ કોઈ બેહે જ નહીં, બધીને ખબર છે. આ જગ્યા સિવાય મને બેહવું ફાવે નહીં.
હા લ્યો બેહો, તમાર મગન મેં ખાલી કરી દીધો.
હે બાયુ, આ ખીયર આવે છે તો કઈ ઢેફલા બેફલા બનાવ્યા કે નથી બનાવ્યા? આ સિક્કીઓ લાડવા ને એવું બનાવ્યા હોય તો થોડું થોડું લેતું ન હોય, આપણે ખાસ અહીંયા બેઠા બેઠા. હા, જલપાબેન વરદી થયા ભૂખા છે, એને કઈ ખાધું નથી. લેતું ન અવાય એલ્યું તમે બનાવ્યું હોત તો ઈ બિચારા ખાત, એને છે ને એવું ખાવા નથી મળતું. ના ના સંપાબેન, એવી કઈ વાત નથી, આ તો આપણે ખાલી બેઠા બેઠા ટાઈમ પાસ થાત, કંઈક ખાવાનું હોત તો. મેં તો સિક્કી બનાવી હતી, પણ દાંતમાં એટલી સોટી જાય એવી સિક્કી બની છે ને કે તમે સિક્કીને ઉખાડવા જાવ તો દાંત ભેગા આવે. આ સોટી સિક્કી જેવી હોય. ઓલા વર્ષે એવી જ સિક્કી બનાવી હતી. એલી મને આ થાળી ભરીને દેવા આવી કે લ્યો સંપાબેન સિક્કી. મેં તો સિક્કી જઈને મોઢામાં પાણી આવ્યું અને મોઢામાં મૂકીને તા તો અરે બાપા, દાંતમાં સોટી ગઈ. અટાણ જો એક દાંત વગરની થઈ ગઈ હું. એટલે જો હું તો એવું કાંઈ બનાવું નહીં, ત્યાં લઈ લો. આપને બાપા આવડે નહીં અને કાંઈક અવળું થઈ જાય તો ઘરના બધાય ખીજાય, એટલે હું તો ત્યાં લઈ આવવાની છું. મેં આ વર્ષે તેમ જ વિચાર્યું, ત્યાં લઈ આવું, કાંઈ ઘરે એવું કરવું નથી. ઓલા વર્ષે જોયું ને તમે, માથે છે ને ભૂલથી ચટણી નખાઈ ગઈ હતી, કોઈએ સિક્કી ખાધી નહીં, એટલે આ વખતે મારે કાંઈ બગાડવું નથી. અને આ વખતે મારે પતંગ સગાવાય નથી જાવું. ઓલી વખતે પતંગ સગાવા ગઈ હતી, કાળી ડીફો થઈ ગઈ હતી, બે હજાર મારે પાર્લરમાં દેવા પડ્યા. મારે કઈ એવું જ થયું હતું ઓલા વર્ષે, હું કાયડી કાયડી થઈ ગઈ હતી. પછી હું તો ઘરે ને ઘરે સૈણાનો લોટ ભૂંહ્યા જ રાખી, ભૂંહ્યા જ રાખી, ભૂંહ્યા જ રાખી, ધોરી ઠીફા જેવી થઈ ગઈ. હા ને તમારે પૈસા બગાડવા ન હોય પાર્લરમાં, એટલે ઘરે ને ઘરે બધું કરી રાખો. અમે તો જો દઈ આવી અને રૂપાળા ડાયરેક્ટ થઈ જાય. આ તો મહિનો દી તમે ઘર્યું તઈ રૂપાળા થયા.
જલપાબેને એમાં ક્યાં ખોટું કર્યું? સારું જ કર્યું ને. ઓલું કેમિકલવાળી પ્રોડક્ટ બધી લગાવી એના કરતાં તો આપણો દેશી ને દુસ્કો સારો છે, ચણાનો લોટ.
હા હા, શીકણા માણસ ગેંગ એમ જ બોલે ને. આપણી હોય છે બીજી મારી જેવ્યું. એ ફટાકે બોલી દે તને. તું ને જલપાબેન બે શીકણી રહ્યો એટલે શીકણાનો જ વ્યવહાર કરો ને. એ સંપાબેન, એ જલપાબેન, બધું સાંભળો, ગામમાં જીસીબી આવી છે. હા, પણ ગામમાં જીસીબી આવી એમાં તમે એટલા બધા હું ઉલારા મારો છો? જીસીબી કેમ કોઈ દી જોઈ ન હોય? ઈ તો આવે રાખતી હોય, એમાં શું થઈ ગયું? પણ મારો કહેવાનો મતલબ એમ, હાલો ને આપણે જોવા જાય. મેં કોઈ દી જીસીબી હાલતી હોય ને જોયું નથી, તો ઈ બાને તમને બધું ને લઈ જાવ, ત્યાં જોવા થાય ને. નકર હું એકલી જાઉં તો બધા માણા એમ કે આ બાઈને હું હશે અહીંયા આવી. ના રે ના, આપણે કાંઈ નથી જાવું ન્યા જોવા, ન્યા કોણ માણા વસારે જાય? હા હો, ન્યા આપણે નથી જાવું. અહીંયા બેહો ને તડકો હારો આવે તો નહીં, અહીં તડકે બેઠા બેઠા કંઈક વાતું સીતું કરી, ન્યા હું છે ખોટું જઈને. આમ તો જયાબેનની વાત સાચી છે, આપણે જઈને તો આપણે ઓલો સંડાસનો ખાડો ગારવાનો છે, ઈ ગરાઈ જાય હો. હે જયાબેન, હું આવું, મારે ઓમે જીસીબી વાળાનું થોડું કામ છે ને તો ઈ કામ પૂરું થઈ જાય. તમારે વળી હું જીસીબી વાળાનું કામ છે સંપાબેન? અરે જલપાબેન, તમને તો ખબર છે મારા સંડાસનો ખાડો ભરાઈ જાય છે, કાયમ બહાર ડબલું લઈને જાવું એના કરતા આને કહું કે ઊંડો ખોદી દે ને, એટલે હારોથી ખોદાઈ જાય. આ ગામમાં આવી છે નજીક તો ખોદાઈ જાય ને. એ તો હાલોની મારે એવો ગટર ભરાઈ જાય છે, એનો ખાડો ખોદાવાનો છે તો હુંય કહું તો હાર હાર મારો ખોદાઈ જાય ને. આવો ખાડો તો મારે ખોદાવાનો છે. હાલો જાય બધી તો બધી કામ તો થઈ જાય. હાલો તો આપણે બધી સહેલી ભેગ્યું થવાય, જેસીબી વાળા પાસે જાય, પકડી ઢહળી લઈ આવો છે આપણે ખાડા ગારવા. કે પાછું ભેગ્યું થઈને બોલજો કે જેસીબી વાળા અમને ખાડો ખોદવો છે, હાલી થોડુંક રોતડા રોવા પડે ને તો રોઈ લેજો, પણ બોલજો એટલે આપણા બધીને કામ થઈ જાય. અરે અરે બાપા રે, આ જેસીબી વાળાએ તો હાવ ડમરી ચડાવી છે. એ જેસીબી વાળા, એ જેસીબી વાળા, સાંભળ તો મારી વાત. બેરીનો લાગે છે, કઈ સાંભળતો નથી. એ જેસીબી વાળા, એ સાંભળ.
એ આ બોલો ની બેન, શું કામ છે તમારે? એટલા બધા બરાડા નાખો છો?
કામ હોય એટલે જ બરાડા નાખું ને. સાંભળતો નતો મારો રોયો. કયું નહીં અહીંયા રાયડું નાખું છું, હસોડું મારું ગળું હુકાઈ ગયું.
હા બોલો હવે, શું કામ છે? જેસીબી હસોડી મેં બંધ કરી દીધી મારી.
મારા સંડાસનો ખાડો ગારવો છે તો હાલની જરાક ગારી દેની. કેદુની હું કોકની રાહ જોતી હતી, કોક જેસીબી વાળો લઈને આવે ને તો હું કોક ગળાવી લઉં.
ના રે ના હો, મારે ટાઈમ નથી. આ આખો ભેખડો પાડવો છે, કઈ હું પાડી રહું? તમારે બીજા પાસે ગરાવવો હોય તો ગરાવી લ્યો, મારી પાસે જરા કાંઈ ટાઈમ નથી.
એ ભાઈ તું એવું હું કરશો? મારો ભાઈ હોય ને તો હાલની મારે હજમનો ખાડો ગળાવશ. મારા નાના નાના છોકરા છે, નવરાવા ધોવરાવા હોય, હસોડે હજમ ભરાઈ જાય પછી મારે શું કરવું? હાલની મારે રસોડા એને ઠંડા પાણીએ બહાર નવરાવા પડે હજમના હિસાબેથી. હા હાલની એલા, હું તને દસ રૂપિયા દઈ દઈ, પણ હાલ તું હાલ, મારે ડબલું લઈને બહાર જવું પડે હવાર હવારમાં. બાયું મહિના બહાર જાય ડબલું લઈને, સારું લાગે? હાલની, કાંઈ વાર નહીં લાગે, દસ જ મિનિટ થાય ખાડો ગાતા. હા એલા હાલની, અમારે બધીને ખાડા ગરાવા છે અને બહુ ઝાઝા નથી ગરાવા, નાના નાના જ ગરાવાના છે. હાલની બાપા, કાંઈ વાર નહીં લાગે, બધીથી તને દસ દસ રૂપિયા દઈ દેવું તોય તાર સો રૂપિયા થઈ જાય. હાલ.
આ મોફતળી બાયું અહીંયા ક્યાંથી પૂગી ગયું? હમણાં આ જેસીબી વાળા ઢહળીને ગમે એમ કરીને લઈ જાહે. મારું કાંઈ કામ આ બાયું હધરવા નથી દેતી. એ બેનું, અહીંયા હું તમે લપ કરવા આવ્યું છે જેસીબી વાળા પાસે? અરે અમારું કામ છે, અમને કરવા દ્યો. તમારે જે કામ હોય ને એ તમે પછી કરજો.
અમારે તો ખાલી સંડાસના ખાડા ગરાવા છે એટલે બોલાવા આવ્યું છે. તારે હજી અહીં ગામમાં રહેવાનું છે ને, તો તારે રહેવાનું હોય તો સાનમુનું અમારી વાત માનીને તારા જેસીબી વાળાને મોકલ અને આ કોકના ગામમાં આવીને હવા કરશો તી.
એ બેન, અમને અહીં છે ને ખોદવાના કોન્ટ્રાક્ટ મળ્યા હોય એટલે અમે રેતી ખોદવા આવી છીએ. અહીં એવી હવા અમારી સામું નહીં કરવાની. અમે છે સરકારી અધિકારી, ગમે એને નાખી જેલમાં.
પેલા હરખું બોલતા શીખ, ફાફા પડે છે બોલવામાં અને જેલમાં નાખવાનો દીકરો થાશો. એ જેસીબી વાળા, તને કહી દઉં છું, તારે આવવું હોય તો હાલ, નકર તારી જેસીબી છે ને અમે બંધ કરાવી નાખશું હમણાં ને હમણાં, સરપંચને બોલાવી તોડી નાખશું તારા પાવડા બાવડા બધું.
એ હા મારી બેન, હું આવું છું, જાઓ તમે ઘરે પૂગો ત્યાં હું તમારે વાહો વાહે આવું જેસીબી લઈને.
એ વાહન વાહન ન થાવ, પેકો ને પેકો હાલ, પછી તો તું જોવાય નહીં મળે, અમને ખબર છે તારી, એકવાર તું સટકી ગયો તો.
તમે બધું એ નક્કી જ કરી લીધું છે, મારું કામ કોઈ દી હથરવા નહીં દેવાનું.
તમે હસોડી અમારી રેતી ખોદી ખોદી લઈ જાવ છો તો અમે તમને કઈ કહીએ છીએ? તો અમને ખાલી તમે સંડાસના ખાડા ગાળી દેવા પડે તો ભી પડે છે. એટલે હવે તો કોઈ દી તારું કામ હું હથરવા જ નહીં દઉં. ગમે એ સાધન લઈને પેલા મારા ખેતરમાં આવશે, પછી તાન્યા આવશે. એ બહુ ખીસ કરમાં, બે માથાન વાળ છે, એમાંય વધશે નહીં, પછી હાવ ટકલો થઈ જાય. ડ્રાઈવર તારું ઠોઠિયું સલામ, અમને જલ્દીથી સંડાસનો ખાડો ગારી દે ડ્રાઈવર રે. એટલે કાંઈ ઠોકી રાખ એટલે સંડાસ જાયા ભેગા થાય.
જાઓ બેન, જોઈ આવો, તમારા સંડાસના ખાડા ગરાઈ ગયા છે બધુંયના.
એવું મારો જોયા આ બધું ભલે અહીંયા ઊભ્યું. અને જો કેવો અસર ગરાઈ ગયો. કેદુની વાત જોતી હતી અને બધાને કહેતી હતી ગારી દો, ગારી દો, કોઈ ગારી દેતું નહોતું. સારું થયું આ જેસીબી વાળો આવ્યો, સંડાસનો ખાડો જ ગરાઈ ગયો. ગરાઈ ગયો ને સંપાબેન તમારે? મારે બહુ મસ્તીના ગરાઈ ગયા. હાલો ન્યા જોવા, ઓલી બધી ન્યા ઊભ્યું છે. હા હાલો હાલો, ન્યા સા પાણી મૂકજો, ઓલા બિસાડાને સા તો પાવો જોઈએ ને. હા તો દૂધ લઈ લો ને તમારા ઘરેથી, મારે દૂધ નથી, ઓલી મીંદડી આવીને તે પી ગઈ. હા તમારે કોઈ દી દૂધ જ ન હોય, કાંઈ નથી પાવો જેસીબી વાળાને સા ફેરો ઓલો પાઈ દે હે એને. તમે તો બે બે સંડાસના ખાડા ગેરવા, બે કેમ ગેરવા? અરે એક સંડાસનો ગાયરો ને એક હજમનો ગાયરો. હું કો લાઈન ભેગા પઈ બે ગરવી લઉં, આવી જ ગયો છે તી. હા તમને મારી જેમ કોક આવું મફતનું મળવું જોઈએ એટલે બધું કામ તમે કઢવી નાખો. ઓલા જેસીબી વાળાનું બિસાડા લીંડું નીકળી ગયું હશે અવડા મોટા મોટા ખાડા ગરવાથી. આ લીંડું નીકળું જ તું, પણ મેં કીધું અહીં બેહી જા જા, ખાડો ગાયરો જ છે, ડટાઈ જાહે એમાં તારું લીંડું. હવે તો આમ કઈ બોલ્યા જેવું નથી, મારા ફ્રેન્ડ હારે જ વાત કરવી જોઈએ. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આવી રીતે કોણ જેસીબી વાળાનો ઉપયોગ કરે ને એ કોમેન્ટ કરવાનું પણ કહેજો. તો ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.